ધારાસભ્ય ચૈતર વસાવાએ આ રોડની માંગણીને અંગત લાગણી સાથે જોડતા કહ્યું કે, જૂનારાજ મારો મોસાળ છે. મારો મોસાળનો રસ્તો ન બને એમ કેમ ચાલે? તેમણે રોષ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે, જ્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટીની કામગીરી હોય કે શામળાજી કોરિડોરનું કામ હોય, ત્યારે રાતોરાત જંગલ કપાઈ જાય છે અને મંજૂરીઓ મળી જાય છે, તો પછી જૂનારાજ ગામના રોડના કેમ વિલંબ થાય છે? આદિવાસી વિસ્તારના જંગલ હેઠળ આવતા ગામોના રોડ ન બનવાના મુદ્દે ચૈતર વસાવાએ દસ કિલોમીટરની પદયાત્રા યોજી હતી. ધારાસભ્યએ તંત્રને ચૌદ કિલોમીટર રોડનું કામ તાત્કાલિક શરૂ કરવા માટે પંદર દિવસનું અલ્ટિમેટમ આપ્યું છે. તેમણે જણાવ્યું કે, જો આ સમયગાળામાં કામગીરી ચાલુ નહીં થાય તો તેઓ આ આંદોલન વધુ ઉગ્ર બનાવશે અને એકત્રીસ ઓક્ટોબરના રોજ રાષ્ટ્રીય એકતા પરેડમાં હાજર રહેનાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળવાનો સમય માંગીને આ રોડ મુદ્દે સીધી રજૂઆત કરશે. ધારાસભ્ય ચૈતર વસાવાએ જૂનારાજ ગામની કલેક્ટર કચેરી સુધી પદયાત્રા કરી હતી. આ પદયાત્રા તેમની સામે મોટી સંખ્યામાં સમર્થકો જોડાયા હતા. સૌથી નોંધનીય બાબત એ છે કે આ આંદોલનમાં વિપક્ષના ધારાસભ્ય સાથે ભાજપના પીડી આગેવાન ગોપાલ વસાવા અને ભાજપના તાલુકા પંચાયતના સભ્ય કલ્પેશ વસાવા પણ જોડાયા હતા. આ રેલી દ્વારા જૂનારાજ, ઉપલા જૂનારાજ, વરીસાલ, પાંચખાડી, કામોદિયા અને દેવહાત્રા જેવા ઐતિહાસિક અને પર્યટક ગામોને જોડતા રોડ બનાવવાની માંગણી સાથે ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ અને કલેક્ટર નર્મદાને આવેદનપત્ર આપીને તાત્કાલિક કામગીરી શરૂ કરવાની માંગ કરવામાં આવી હતી. ધારાસભ્ય ચૈતર વસાવા દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, આ ચૌદ કિલોમીટરના મહત્વના રોડનું ટેન્ડર ડીબી પટેલ કન્સ્ટ્રક્શન વડોદરાને આપવામાં આવ્યું હતું. એજન્સી દ્વારા રોડનું કામ પણ શરૂ કરી દેવામાં આવ્યું હતું. જો કે થોડાક જ દિવસમાં કામ ચાલ્યા બાદ ફોરેસ્ટ વિભાગના કેટલાક અધિકારીઓએ સ્થળ પર પહોંચીને બાંધકામના વાહનો જપ્ત કરી લીધા અને કામ અટકાવી દીધું.